નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જુલાઈ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં હવે બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધશે અને ભારેથી અતિભારે વરસાદ પણ છૂટાછવાયા ભાગોમાં પડી શકે છે. ખાસ કરીને છેલ્લા 2-3 દિવસથી ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો ગત 24 કલાકની અંદર, એટલે કે ગઈકાલે દિવસે 98 તાલુકાની અંદર વરસાદ નોંધાયો અને 24 કલાકમાં 122 કરતાં વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં 5 તાલુકા એવા છે જેની અંદર 5 ઇંચ કે તેના કરતાં પણ વધુ નોંધાયો છે. છેલ્લા 2 દિવસમાં, એટલે કે 48 કલાકની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર 25 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો અત્યારે આજની, આવતીકાલની અને આગામી સમયમાં હવે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, કેટલાક નિષ્ણાતો માની રહ્યા છે કે તે સાયક્લોન બનશે, લોપાર વાવાઝોડું બનશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. કરીને અત્યારની વાત કરીએ તો અત્યારે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે મજબૂત છે અને નાગપુર આજુબાજુના વિસ્તારોમાં તેની અસર જોવા મળી રહી છે. ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મુંબઈ આજુબાજુના વિસ્તારો અને ખાસ કરીને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં છે, જેના કારણે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં આજે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન અહીં સક્રિય છે હજુ દેવભૂમિ દ્વારકાથી અરબી સમુદ્રના વિસ્તારોમાં, જેના કારણે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં હળવો વરસાદ દ્વારકા, ભાટિયા, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, પોરબંદર છે, કુતિયાણા છે, ઉપલેટા, જુનાગઢ, જેતપુર, કેશોદ તેમજ માંગરોળ, વિસાવદર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ખાસ કરીને સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારીમાં હળવો વરસાદ અત્યારે આપણને જોવા મળશે. બાકી બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે આ રીતે આગળ વધી રહી છે, જે મજબૂત છે, ડિપ્રેશન છે. આગળ શું બને તે આગળના સમયમાં ખ્યાલ આવશે. વાવાઝોડું બને તો પણ ખ્યાલ આવશે. વાવાઝોડું બનશે તો તેનું નામ લોપર વાવાઝોડું રાખવામાં આવશે. તો જોઈએ આજે બપોરની અપડેટ, જેમાં બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી તેમજ મોરબી, સુરેન્દ્રનગર, કુડા, ધ્રાંગધ્રા, થાન, ચોટીલા, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં વેરાવળ, માંગરોળ તેમજ વિસાવદર, ઉના, રાજુલા, મહુવા, ધારી, બગસરા, વિસાવદર તેમજ પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, બગસરા, સાવરકુંડલા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, ઘોઘા, તળાજા આ બધા વિસ્તારોની અંદર અને બોટાદના તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ આજુબાજુના વિસ્તારો, રાજપીપળા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો તેમજ સૌથી વધારે સુરતથી તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. જેમાં પણ ખાસ કરીને સૌથી વધારે આજે વાપી આજુબાજુના વિસ્તારો, પારડી, દમણ, ધરમપુર, ભવનાથ અંબોશી તેમજ અંબે આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે મહારાષ્ટ્ર બાજુના દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહેલી છે. જોઈએ આજે રાત્રિની અપડેટ, તો રાત્રિના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ફરી આજે દેવભૂમિ દ્વારકાની અંદર ખાસ કરીને ઓખાથી લઈ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ તેમજ પોરબંદર સુધીના જે વિસ્તારો છે, કુતિયાણા, ઉપલેટા, જેતપુર તેમજ જુનાગઢ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, ઉના, કોડીનાર, તુલસીશ્યામ અને રાજુલાના કોઈ કોઈ વિસ્તારો તેમજ પાલીતાણા, તળાજા, સાવરકુંડલા, જેસર બગદાણા પંથક, વલભીપુર, ગઢડા, બાબરા આ બધા વિસ્તારો અને જામનગર સાઈડના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જામનગર, જામવંથલી આજુબાજુના વિસ્તારો, ધ્રોલ, સાવડી આ જે બધા વિસ્તારો છે, મોરબી, વાંકાનેર, નવલખી તેમાં વરસાદની સંભાવના છે. માંડવી, મુન્દ્રા, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર પણ એક સ્પેલ જોવા મળશે, જેમાં વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, મહેમદાવાદ, ધોળકા, મહુધા, ડાકોર આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને ખંભાત, આણંદ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો. તો આ રીતે વરસાદી સિસ્ટમ આપણને આજે જોવા મળશે. વાત કરીએ આજે રાત્રિના સમયે, તો રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે 22 તારીખ, 22 તારીખે બપોરના સમયની અપડેટ જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, કચ્છના એવા વિસ્તારો જેમાં વાવણી લાયક વરસાદ બાકી છે તે બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, આણંદ આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ કચ્છની અંદર એક્ટિવ રહેશે, જેમાં ખાવડા આજુબાજુના વિસ્તારો હોય, ગાંધીધામ હોય, નલિયા હોય. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર, જુનાગઢના ભાગોમાં સૌથી વધારે વરસાદ રહેશે. તેમજ ભાવનગર, અમરેલી સાઈડ ઓછો વરસાદ. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત મધ્ય ગુજરાતના વિસ્તારો, છોટાઉદેપુર સુધી રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર 22 તારીખથી સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, રોડા, હારી, સાણસમા, મહેસાણા, મોઢેરા, વડનગર, ઈડર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને જોઈએ આપણે કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ રીતે આગળ વધશે. આગામી 23, 24 તારીખની અપડેટ જોઈએ તો 23 તારીખની અંદર પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જામનગર બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ જિલ્લો, નર્મદા, સુરત, તાપી, નવસારી તેમજ વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. રેડ એલર્ટ પણ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, નડિયાદ, ખંભાત, ધોળકા આ બધા વિસ્તારોમાં પણ ભયંકર વરસાદ પડી શકે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, થરાદ, આબુ રોડ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અંબાજી, ભાટસણ, દિયોદર, રાધનપુર, સિદ્ધપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે 22 તારીખથી લઈ અને 24 તારીખની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ અસર કરશે. જોઈએ આગામી 24 તારીખની અપડેટ. તે પહેલાં રાત્રિની 23 તારીખની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં નડિયાદ, વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડી શકે. 24 તારીખમાં પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે.
25 તારીખમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ જોવા મળશે. આગામી 27, 28 તારીખની અંદર હળવાશ રહેશે. 29 અને 30 તારીખમાં ફરી વખત બંગાળની ખાડીની સિસ્ટમ જો આવે તો વરસાદ જોવા મળશે, બાકી વરાપ જેવો માહોલ નીકળશે. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે. આજની પવનની ઝડપ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારે 44, દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે કચ્છના વિસ્તારોમાં 48, સૌરાષ્ટ્રમાં 44 અને દક્ષિણ ગુજરાતમાં 45. 23 તારીખની અપડેટ જોઈએ તો 23 તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં 49, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. 24 તારીખમાં કચ્છની અંદર 52થી 58, સૌરાષ્ટ્રમાં 54, દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 25 તારીખની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં 64, સૌરાષ્ટ્રમાં 59, દક્ષિણ ગુજરાતમાં 53, મધ્ય ઉત્તર ગુજરાત 42 કિલોમીટર પ્રતિ કલાક. 26 તારીખની અંદર અને 27 તારીખની અંદર પવનની ઝડપ 45થી 55 સુધીની જોવા મળશે. 27 તારીખમાં 45થી 50, 28 તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થઈ શકે છે. તો આ રીતે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત અને ગુજરાત સુધી પહોંચે તો આગામી 23, 24 તારીખની અંદર પવનની ઝડપ ભયંકર રીતે 60થી 70ની કેટલાક વિસ્તારોમાં જોવા મળી શકે છે, કારણ કે એક વાવાઝોડા જેવી સ્થિતિનું સર્જન થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.